Hyundai venue કાર વેચવાની છે. વન ઓનર કાર છે અને માત્ર ચોપન હજાર કિલોમીટર ફરેલી કાર, એન્ડ્રોઈડ મ્યુઝિક સિસ્ટમ અને મિત્રો, કારમાં બધા ટાયર તમને નવા જોવા મળશે, ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. વધુની વિગત કારની આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો નંબર છે, તે નંબર વોટ્સઅપ નંબર છે અને તે મન તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. મિત્રો, આ કાર માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે કાર અને મોડલ, કિંમત આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે hyundai venue કારની મોડલની, તો બે હજાર અને વીસનું મોડલ છે, નવમો મહિનો અને મિત્રો, કાર એસએમટી મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે, વન ઓનર કાર છે અને કાર માત્ર ચોપન હજાર કિલોમીટર ફરેલી છે. કારમાં બધા ટાયર નવા જોવા મળશે અને કાર તમને બ્લુ કલરમાં જોવા મળશે. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે, કંપની રેકોર્ડ અવેલેબલ જોવા મળશે કારમાં અને કારમાં તમને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે, કારમાં ક્યાંય પણ ક્રેચ પણ જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં વેન્યુ કાર વેચવાની છે અને મિત્રો, કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે, સ્ટેરિંગ કંટ્રોલ કમ્પ્લીટ વર્ક કરે છે અને લેધર સીટ કવર જોવા મળશે અને સાવ નવા ટાયર જોવા મળશે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવા વિડીયોની અપડેટ મળતી રહેશે. તો વાત કરીએ આપણે hyundai venue કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને મિત્રો, દીપભાઈએ કારની કિંમત સાત લાખ અને અગિયાર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બ્યાસી ડબલ ઝીરો આઠ ચાલીસ છ છત્રીસ દીપભાઈનો મોબાઈલ નંબર છે. સાત લાખ અગિયાર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ hyundai venue કાર તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. નામ દીપ ભાઈ, દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જો મિત્રો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર જોઈ કન્ડિશન વગેરે અને કારની ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.